ઓહોહોહો. આ ગાડીઓ કને લાઈન મેલી લેવાય કણ હે? હા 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 હા, કેટલી લાવેલી? એક, બે, ચાર, સો. તારી વાત સાચી હે લ્યો, સો સો ગાડીઓ લાઈન મેલી હોય કણ. હે, જબર નહીં, હારી જૂની લાગે. હા મમા, એ મમા, લ્યો મમા.
એટલે આ મારી નાખો છો હું તારો
અરે તમે ક્યાં આયા મમા?
ચણા
હે?
ચડ્યો. એટલે આ તું તો મને કોઈ દિવસ મારી નાખીશ લે આવી તો.
અલ્યા ના મારું પૂરો મોમા, તમારે મારતો છું હું
એટલે આ મોમાં નહીં, તારો પૈસો ભાઈ.
પૈસા?
ઉવ્વ.
અલ્યા ઓ મને ખબર ના રે, ખબર ના રે.
તું
આ તમે દાલ લેવાના તો મેકલે મને
એટલે આ દસમણ મકઈ લાવવા કીધી હતી.
કઈ તે મકાઈ કરી હતી તમે?
ઉવ્વ. એટલે આ મકઈ પૂંખવાની હતી.
ચોકન ચિયા ખેતરમાં?
એટલે આ ખેતરમાં. ઓય,
તમારે ચિયું ખેતર?
એટલે આ તું ચા ભૂલી જઈશ વારે વારે.
એટલે મકાઈ પૂંખવાની હોય?
ઉવ્વ.
અચ્છા, મારા મનો મારા મારા મનમાં હું કહું ઝાર મકાઈ છે.
અલે આ તું જા લઈને આવી.
તાણ આ પેલા કુકરાને મેરવા નતા કર્યા તમે?
અલે આ કુકડા ભેવા નહીં, તને મકાઈ લેવા ગયો તો મીએ.
મકાઈ લેવા મેકલ્યા હતા?
ઉવ્વ.
પણ મકાઈ શું કરવી તમારે?
અલે આ ખેતરમાં પૂંખવાની છે લે.
એવું હોય એમ?
અલે આ તને મારા શું કરવું, તને એક લગીર યાદ રહેતું નહીં.
અને હું તો મકા લઈને આવ્યો તો ઝાર
હવે આનું શું કરું મૂકે એમ થોડી પૂંછાયેલા મકાઈ લેવા ગયો તો તને મુકાઈ.
પૂંછી નાખો. મકાઈ તો હું નહીં લાવ્યો, મને ઝાર આલી. મેં કીધું તું એને,
અનુ મારા શું કરવું લે, ઓના એક આટલો શબ્દ યાદ રહેતો નહીં.
મેં એને કીધું તું કે બાજરી આલો.
તો બાદી ચો માગવા નથી આપણો નતા કોઈ રોટલા ખાવાના. તને મકાઈ લે, મેં તો મકાઈ લે દશમન.
ચમ રોટલા? પણ એને બાજરીનું કીધું તો એને આ ઝાર આલી, શું કરવાનું મારે?
એટલે પણ મકાઈ મકાઈ તું ઝાડ ઉકા લઈને આવ્યો પણ તું
જો મને તો કોઈ ખબર નહીં પડતી. જો હું પાછું આલી આવું.
મારા મારા તને હવે શું કરું? તારો ભાઈ હોય મોંમાં કઈ બોલાય લે, તને ખબર પડતી કેમ નહીં?
હા આ પડી, જો હું તો જઉં.
જઉં તે તારા મારે તું મારા કોઈ કામનું નહીં લે.
હોવ, હા હું જઉં. જો
તું મારો જીવ લેવાયો જીવ, બીજું કોઈ નહીં. મારે હવે શું કરવાનું? ઓના મેં તો જાલ લેવા બકાઈલા, મેં તો જાલ લઈને આવશો લે. શું કરું મારે હવે? મારા આપા પાહુ જવું પડશે. એક શબ્દ યાદ રહેતો નહીં ઓના, શું કરું? હેડીને જવું પડશે, વગાવ પણ ધક્કો ખરાવશે યાર. મારે મકાઈ લેવા જવું પડશે હવે. અરે શું કરવાનું ઓને, મગજ જ નહીં ઓના અંદર લે.
તો મારા આટો ઘરે જવા દે. હમણાં જો નહીં ને બાર મહિને નહીં કે આજ તો ભેગો થવા દે ને બે આવું હો. ઓ આટો,
આ હમીરજી ચો ભૂલા પડ્યા તમે?
હવે તો ઓળખતા નહીં.
એટલે ઓળખવાનો સવાલ નહીં યાર.
આવો આવો રોમ.
આવો. એટલે આ પેલા કંટાળી ઘરે ના આવશું યાર.
ચમ
એટલે આ મેલો તો આના મકાઈ લેવા જાલ લઈને આવશો યાર.
તે ડોશી નહીં એવું કરે?
ના એટલે મહેમાન ગતિ આવ્યા તમે?
હેડો ઘરે નહીં જાવું? તાન તમારે ઘરે જાવ હું હું તાન ઘરે ચા તો પીવડાવો.
એ હોતે એટલે આ તો હોમૈન ચા પીવા કે સલે.
ચા પીવા તો મહેમાન ગતિ આવ્યો હ.
એટલે આવ્યું નહીં.
તાણ
ચાલો ચાલો લઈ દો છો ના પાડી યાર.
તો દૂધ નહીં ઘરે?
ના ના બધું છે. આમ પેલા ગોમાં જતા હું
અલે આ ગામમાં નહીં જાવ, મારે જવાનું આગળ બહાર.
એવું છે.
હું
હવે તમે આ ના હવે તમે ના જીત પાડી મારે યાર.
કેવું ચાલે કો?
એટલે નહીં હાલ ચાલતું યાર.
ડોશી વટતી નહીં ને પાછી?
એટલે એવું નહીં યાર.
હા
પેલો મારો ભાઈ મોટો પણ મગજ જ નહીં ના અંદર યાર.
સબ
એટલે કઉ છું યાર, મેલે તો મકાઈ લે પોંકવાન જા લઈને આવશો.
એ તો તમે જેવું કીધું એવું કે રહ્યો.
એનું યાર બહુ ભૂલી જાય રે.
સારું કહેવાય.
શું કરવાનું કયો?
એટલે બનાવી ઘર પર તો તમે કમાણા હો વધારે.
હા યાર બનાવવું પડે ને. હા આ તમે તો અહીં ભૂલા પડ્યા છે યાર. બેહો. હે કીધ ભૂલા પડ્યા છે?
હા એટલે મૂકો જતા હમણાં બાર મહિને આવ્યો નહીં એટલે આઢું નહીં.
વાત સાચી, બરોબર છે આજે.
તે પોણી નહીં કર્મ તો પોણી એ પાતા નહીં.
અલે આ ભલાવ યાર શાંતિ રાખો કે મહેમાને કોઈ લેતા તમે કેવું ચાલે કે અમીરજી?
ચાલે જાય.
આ કાકા, આ રૂકડો લાયો.
અલે આ તારા મેં એક પોણી મંગાતું કપડા ચા લઈને આવ્યો.
કપડા નતા પગાય?
અલે આ પણ દસમા પોણી મંગાતું લે.
અલે આ જુઓ તમે, આ જુઓ, આ જુઓ, આ મસ્ત હજો ચાલીસ રૂપિયાની.
પણ મારા આટું અમુક આબરૂ કાઢી લે તું મારે.
ચમ
અલે મારો આટું આયો જોતો ખરા તો.
આ તો તમારે આઠું હ.
જોઈતા તમારે તો રોજ લોકો હોય તમારા નામની.
એટલે એવું નહીં, મારો આટું છે લે.
એના કારણે આપણે આઢું ના બનાવે સારું હતું. માં હાડી નાડીને દુઃખમાં નાસી હ.
એટલે અમીરજી તો અમીરજી આવું બોલો તમે યાર.
તારા પોણી હજુ આવતું નહીં બે કલાક ત્યાં.
આ લેવા કે નહીં લેવા તમારે કહો?
અલ્યા મારા નહીં લે તું પોણી પતા મહેમાન જા.
ચમ પોણી?
અલ્યા મહેમાન આયા છો.
આ કોણ હ?
અલ્યા મારો આટું છે.
તમે ઓળખાણ જ પાડીને હોય જોઈતા
અલ્યા આ પાળી પર કઉ છું ભૂલો એનો ભૂલી જાય છે બધું.
એટલે જોનમાં નતા લાયા
એટલે આ બટાકા લઈને આવતો રહ્યો, મોર ને મોર હતો.
તો તો તાર ચમ ભૂલી જાય હ?
એટલે આ ભૂલકડો હ કઉ છું તમને.
લે ભાઈ, આ ટોપી લેવી તમારે?
તમે બે પોણી પતા તમારે લે હું.
એ હા લેતા આવો.
હે ભાઈ, આ ટોપી લેવી હે?
ના એ જોઈતા જ પહેરાવજો. તમારા ભાઈ હે ને એમને હાલો.
ચી અમાર ભાઈ?
ભાઈ કોણ હતા?
અલ્યા એ અમાર કાકો હ.
અરે ભૂલી જાય ને જોઈતા જ કેટલા રહ્યા?
લ્યો અમીરજી,
જો આ પી આ પીળા કલર નું હ.
અમે તમે ખોટું ના લગાડતા બા.
ના લગાડ્યું યાર.
ઓવે અરે ભૂલી જાય વાતે વાતે એટલે.
આ ફુવા, આ પીળા કલર નું લેવું તમારે?
અલે આ ફુવાને ભાઈ કેમ બોલાય કર તું આ મહેમાન હું આબરૂ શું કા કાઢી માઈ.
ભાઈ હો તમે?
ઓવો તારા મગમે ચમ બેહતું નહીં લે.
હા લ્યો હડો. હા લ્યો દાદાજી, આની લેવું તમારે?
લે આ દાદા નહીં તારો ભાઈ શું લે.
આ ચોકા મેલું
અમીરજી, હું કરું? મારા ત્રાસ છે યાર.
જોઈતા જ તમારા નામની રોજ લોકો હોય. હું બાર મહિને આવ્યો તોય હખવારો નહીં.
પણ પણ શું કરું કયો અમીરજી,
તમને તો યાર માર હાડી આલીને કંટાળે હું પસ્તાણો યાર.
શું કરું કયો? એવું નહીં યાર, આ મારો ભાઈ એવો, મારામાં શું કમી કયો?
તાર પણ કાઢી મેલો ને તાર.
એ ના ઘટાય જો તો મારો પૈસા મોટો. શું કરું કે અમીરજી?
આ ભૂલી જતો હોય ને તો જનતામાં લઈ જો, કરંટ બરંટ હલાવો ડોક્ટર જોડે હારા.
જનતા શું કરું? લે
એ બુઆ, આ મારા હારો આયા હગું કરવા?
લે ના દુશ્મન, મારો વાટું છો લે.
તમારે આટું? હા, અરે મારે મને કોઈ મારે હગું કરવા આયા.
ઓ ના, તને પરિણામ નહીં.
આ વહેલી વાર કરો, મગજ જતું રહે પછી એવું થાય.
વાત સાચી લે અમીરજી, ડોક્ટર બતાવી પણ શું કરું કયો?
તાર
તો દવા નહીં થઈ જુ, દવા ચાલુ છે.
પૈસા જોતા હું આલું, ટેકો કરું બોલો તો.
એવો એવો સવાલ નહીં યાર અમીરજી, દવા તો કરાય છે લે, બે ત્રણ દવાખાને બતાવી પણ ડોક્ટર બોલા તાન જઈએ ને, સમજ્યા?
સાચી વાત.
આ નેના છોકરાનું લેવું? હા,
કશું લેવાનું તો મેલે જજે જજે બે હમણાં ચાલી રહ્યા ઓ કોઈ બીજું લઈને આવતો પાહો જા.
હું કરું હું ચાલ આવું. સારું સારું.
દવા તો કરાય છે યાર, પણ ડોક્ટર બોલા તાન જઈએ ને.
તો ડોક્ટર હું કા બોલાવે, આપણે હાથે જવાનું હોય.
એટલે કીધું પણ ડોક્ટરને ફોન કરશો મેં.
એકસો આઠ બોલાવ, લઈ જો, જલ્દી કરો.
ના ના, એના દવાખાને બ્લોક કરવો પડશે, બહુ મગજ ઓછું કોમ આલે એનું.
સાચી વાત.
વાત સાચી ખોટી?
ખેતરમાં કામ કરવામાં ના રહેશો અત્યારે.
ના ના, વાત સાચી છે.
એ મામા, આ કપ મળે, કપ મળે દસ રૂપિયામાં એક.
લ્યો
અલે આ પણ તને હું કહું લા ભાઈ, તને ચા મંગાતો આવું લઈને આવ્યો તું.
દસ રૂપિયા બે લેવા તો
એટલે આ કપ નહીં લે મારો, આ મહેમાનને ચા ચા લાવ નહીં,
હા, એના હારે જગ્યા આલું હું.
પણ તને મેં ચા મેળવ મેળવતો આવું લઈને આવ્યો તો.
જોઈતાજી, તમે બેહો, મારે ચા પીવું નહીં, મારે અહીંયા આગળ જવાનું થાય બરોબર.
હા ના ના, મહેમાન પીજો યાર. ના, હું લેતા આવ્યો, હું લેતા આવું, હું લેતા લેતો બેહો.
ચા જ નહીં થાય. એટલે બેહો, વાત કહું.
અલ્યા પણ અમીજી તમે બેહો કા,
મારે યાર મોડું થાય. હ, અને તમે બેહો.
પણ ના ચા પણ ચાને નો પડી છે યાર, બેહો બેહો કા.
ના હવે મારે ચા પીવા રહેવું જ નહીં. કશું હું નહીં પાડું, આપણે બેહો બેહો.
લે બેહો અમીરજી, શું કહો મોન માગો હો તો ભાઈ ક્યાં હશો તમે?
પછી હું આવે પણ હું આવું એટલે કહે અરે યાર મોડું થાય.
બેહો કઈ યાર, બેહો બેહો, હું ચા લ્યો, બેહો બેહો તમે બેહો, હું લઈને આવું. બેહો અમીરજી.
હા ચા તો આવ્યો. બસ બસ બસ
આ કપ તમ એ વેચીને આવ્યો હાલ જ.
હા વેચા તું બેહને શાંતિ તું તું તો હા બહુ સાહેબ સારું, આટો ફૂટો લગાડતો હોય યાર.
નથી, હવે મારે થાય મોડું. હો એ હારું હો, અને દવા કરાવજો હો.
સારું, કશો વાંધો નહીં. સારું,
એ હા,
તો તો મારા હાથો હું આબરૂ કાઢી લે
આ બાર રૂપિયાનો એક કપ.
મારા.
આટલું કરે તો હું તો જય ફસતો. એ આવા ભેગા થાય મારા. મારે હવે ઘરે બીજા ઘરે જવા દે ને, એક આટું હો નીકળ.
હા, મારું પાંચસો પાટણ. હા.